નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ તાલુકાના ભોરોલ માઇનોર કેનાલની ચોટીલ શાખામાં 20 ફૂટનું મોટું ગાબડું પડવાની ઘટના સામે આવી છે. આ ગાબડાને કારણે કેનાલનું પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેમાં ખાસ કરી જીરાના પાકને વ્યાપક નુકસાન થયું છે. થરાદ તાલુકાના વેદલા નજીક એક કરુણ અકસ્માત સર્જાયો છે, જેમાં 46 વર્ષીય અજમલભાઈ ઈશ્વરભાઈ પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. કુંભારા ગામમાં ભાગ્યા તરીકે ખેતીકામ કરતા અજમલભાઈ પોતાના પુત્રને મૂકવા મોટરસાયકલ પર જઈ રહ્યા હતા. આ દરમિયાન ઝઘડતા આખલાઓમાંથી એક આખલાએ અચાનક અજમલભાઈના પેટના ભાગે શિંગડું માર્યું હતું. સ્થાનિક લોકોએ તાત્કાલિક તેમને હોસ્પિટલ પહોંચાડ્યા હતા, પરંતુ ત્યાં હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલા શક્તિપીઠ અંબાજીથી આબુ રોડ સુધી સાઈ મિત્ર મંડળ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી માસના પ્રથમ ગુરુવારે વહેલી સવારે ઓમ સાઈરામના નાદ સાથે ભક્તોનો સંઘ પ્રસ્થાન કર્યો હતો. તાલુકાના દયપ ગામે દૂધ ડેરીવાળી વીજ ડીપીમાં ભડાકો થવાથી ઘરોમાં શોર્ટ સર્કિટ થઈ હતી, જેને લઈ વીજ ઉપકરણ મેન સ્વિચ પણ બળી ગઈ હતી. દયપ ગામના સવજીજી રાજપૂતે જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી લાઇટના કારણે ઘરોમાં વીજ ઉપકરણોને નુકસાન થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરાતી નથી. સત્વરે વીજ ડીપી બદલવા માંગ છે. આના કારણે નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી યુજીવીસીએલની રહેશે તેમ જણાવ્યું હતું. ડીસાના જોખમનગર વિસ્તારમાં ખરાબ રસ્તા, પાણીના નિકાલ માટે ગટરની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે આખો વિસ્તાર ગંદા પાણીથી ઉભરાઈ ગયો છે. ગુરુવારે મહિલાઓએ હોબાળો મચાવતા પાલિકાના ચીફ ઓફિસર ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડી વિકાસના કામોની બાહેધરી આપી હતી. પાલનપુરમાં ડોક્ટર હાઉસમાં બનાસકાંઠા ઉપરાંત રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવે છે, જ્યાં વાહન પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે, જે નિવારવા માટે વાહન ચાલકોએ પુલની પેલે પાર ઢુંઢિયાવાડીમાં જાતે જ પાર્કિંગ સ્ટેન્ડ બનાવી દીધું છે. પાલનપુરમાં ડોક્ટર હાઉસમાં 90 ઉપરાંત હોસ્પિટલો આવી છે, જ્યાં બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકા ઉપરાંત રાજસ્થાનમાંથી દરરોજના 1000 વાહનોમાં દર્દીઓને લાવવામાં આવી રહ્યા છે. વાવ તાલુકાની એક હાઈસ્કૂલનો જ્ઞાન સહાયક હંગામી શિક્ષક શાળામાં છાત્રાઓ સાથે અશ્લીલ વાતો કરી સોશિયલ મીડિયા પર યુવતીના નામે ફેક એકાઉન્ટ બનાવી પજવણી કરવાની સાથે શાળામાં છાત્રાઓ સાથે અડપલા પણ કરતો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. કોઈ સામે પ્રતિકાર કરતું કે ફરિયાદ કરવાની વાત કરતું તો નામ લખી આત્મહત્યા કરવાની ધમકી આપતો, એટલે ડરના માર્યા દીકરીઓ ચૂપ રહી. દરમિયાન એક છાત્રાએ હિંમતભેર આખી વાત ઘરે કરી સમગ્ર મામલો સામે આવતા લંપટ શિક્ષકે વોટ્સએપ ઉપર શાળાના આચાર્યને રાજીનામું મોકલી ફરાર થઈ ગયો છે. જ્યાં જરૂરી માર્ગદર્શન મેળવી પરત વાવ પોલીસ મથકે પહોંચ્યા હતા. મોડી સાંજે વકીલને સાથે રાખી ફરિયાદ નોંધાવાશે.
પાટણમાં ચાણસ્મા, હારીજ અને રાધનપુર ત્રણ પાલિકામાં 76 બેઠક સામે 164 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જેમાં મહિલા અનામતની 38 બેઠક ઉપર ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષમાંથી પણ મહિલા ઉમેદવારોએ દાવેદારી કરતા કુલ 80 મહિલાએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, જેમાંથી માત્ર 6 પૂર્વ મહિલા કોર્પોરેટરને રિપીટ કરવામાં આવી છે, જ્યારે 74 મહિલા પ્રથમવાર ચૂંટણી લડી રહી છે. સૌથી વધુ ભાજપની 38 મહિલા, જેમાંથી 5 મહિલા કોર્પોરેટરને ફરીથી મેદાનમાં ઉતારી છે. કોંગ્રેસે 38 બેઠક છતાં માત્ર 33 મહિલાને ટિકિટ આપી છે. રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટર લાઇનની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. શહેરના જેપી કુમાર શાળાથી કન્યા શાળા અને રાજઘટી વિસ્તાર સુધીના માર્ગો પર ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને વેપારીઓની હાલત કફોડી બની. વાપી મહાનગરપાલિકામાં 11 ગામોના વિલીનીકરણના વિરોધમાં આજે સ્થાનિક આગેવાનો અને મહિલાઓએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો પારડી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં રાખી અને પ્રાંત અધિકારીએ માત્ર અનંત પટેલ સહિત 5 આગેવાનોને જ આવેદનપત્ર સાથે મુલાકાત માટે મંજૂરી આપી હતી. આ નિર્ણયથી નારાજ થયેલા આગેવાનો અને કાર્યકરોએ 1.5 કલાકથી વધુ સમય સુધી કચેરી બહાર ધરણા કર્યા હતા.